દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા આજે 'રન ફોર યુનિટી'નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એકતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી આયોજિત આ દોડમાં મોટી સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર જોડાયા હતા. દોડનો રૂટ 'રન ફોર યુનિટી'નો પ્રારંભ વિશ્વકર્મા ચોકથી કરવામાં આવ્યો હતો. આ દોડ શહેરના મુખ્ય માર્ગો જેવા કે સાવલીવાડ, પટેલવાડા, કેસરી ચોક, રામસાગર તળાવ, પિમ્પુટકર ચોક, બી ડિવિઝન પોલીસ સ્ટેશન, રણછોડજી મંદિર, રેલવે સ્ટેશન અને રાની મસ્જિદ જેવા વિવિધ વિસ્તારો પરથી પસાર થઈ હતી. દોડ દરમિયાન સમગ્ર શહેરમાં એકતા અને રાષ્ટ્રપ્રેમનો માહોલ છવાયો હતો. પોલીસ વડાએ માન્યો આભાર અને આ સફળ આયોજન અને નગરજનોના વિશાળ સમર્થન બદલ પંચમહાલ જિલ્લા પોલીસ વડા હરેશ દુધાતાએ સૌનો આભાર માન્યો હતો. એમણે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત આ રન ફોર યુનિટીમાં નગરજનોનો અભૂતપૂર્વ સહયોગ મળ્યો છે. સમગ્ર કાર્યક્રમ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના સંદેશ સાથે સફળતાપૂર્વક સંપન્ન થયો.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ગોધરા શહેર ખાતે 'રન ફોર યુનિટી' કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આજે આ ગોધરા શહેર ખાતેના કાર્યક્રમમાં ગોધરા શહેરના તમામ નાગરિકો, તમામ સમાજના, તમામ ધર્મના ભાઈઓ બહેનોએ આજે આ ભાગ લીધેલો. ગોધરા શહેર ખાતે આ 'રન ફોર યુનિટી' કાર્યક્રમનું મહત્ત્વ એટલા માટે પણ છે કે ગોધરા એ સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ પણ રહેલી છે. આશરે 2 વર્ષ જેટલા સમય માટે સરદાર વલ્લભભાઈ પટેલે અહીં વકીલાતનો વ્યવસાય કરેલો અને એના માટે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ જે છે એમનું જે વિઝન છે, એમણે આપણા 65 200 ને 562 જેટલા રજવાડાઓ છે એમને એક કરી અને આપણે અખંડ ભારતનું નિર્માણ કરેલું. તો એમનો જે સંદેશો છે એક રહેવા માટે, એ આપણે આજે ગોધરા શહેરવાસીઓએ બધાએ એક થઈ અને બતાવેલો છે. તો એટલે આજના આ કાર્યક્રમમાં ગોધરા શહેરવાસીઓના નગરજનો જે હાજર રહ્યા એ માટે આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS, Panchmahal.